નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકામાં સ્થાયી સમિતિના અધ્યક્ષની કેબિનમાં સીસીટીવી એક્સેસને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં ડેપ્યુટી મેયરની કેબિનની અંદર સુધીનો વ્યૂ આ સીસીટીવીમાં આવતો હોવાને કારણે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ નારાજ થયા છે. વડોદરા મહાનગરપાલિકામાં ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની વચ્ચે શીતયુદ્ધ ચાલી રહ્યું છે એ સર્વને વિદિત છે. વડોદરા મહાનગરપાલિકામાં હવે નેતાઓ એકબીજાની જાસૂસી કરી રહ્યા છે. સ્થાયી સમિતિ અધ્યક્ષની કેબિનમાં સીસીટીવી એક્સેસને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે ડેપ્યુટી મેયરની કેબિનની સામે જ મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરા થકી મેયર ડેપ્યુટી મેયરની કેબિનમાં કોણ આવન જાવન કરી રહ્યું છે તેનો સંપૂર્ણ એક્સેસ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની ઓફિસમાં દેખાઈ રહ્યો છે. સ્થાયી સમિતિ અધ્યક્ષે મીડિયાને જોતા જ સીસીટીવી તો બંધ કરાવી દીધા હતા, પરંતુ ડેપ્યુટી મેયરે સ્પષ્ટ શબ્દમાં એમની નારાજગી વ્યક્ત કરી હતી.
મારી કોઈ રજૂઆત છે નહીં. આ કેમેરો લાગેલો હતો એ પણ મને તો ખબર નહોતી, પરંતુ ચિંતનભાઈની ઓફિસમાં આનો એક્સેસ હતો એ ખબર હતી. અને ક્યારથી ચેરમેનને એક્સેસ મળ્યો, મેયરશ્રીને ઓફિસમાં મેયરશ્રીનો તો અધિકાર છે એક્સેસ લેવાનો, તો એનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. અને ચેરમેનશ્રીએ પણ જો એક્સેસ લીધો હોય તો મને ખબર નથી.
તો શું કહેશો તમે, કેમેરા તમારા જે ઓફિસની બહાર લાગ્યો છે એ દિશા બદલવાની કે હટાવવાની કે માંગ કરી?
ના, એવી કોઈ માંગણી મેં કરી નથી.
ઓફ the record માંગણી કરી, ભલે તમે ઓન કેમેરા ના કહી જાઓ.
જી નહીં.
તમારી ચેમ્બરનું મોનિટરિંગ થઈ રહ્યું છે એ કેટલું ગંભીર બાબત?
હવે કેમેરા તો બધે જ લાગતા હોય છે, આપણી પ્રિમાઇસીસમાં પણ લાગેલા છે, પણ એનો એક્સેસ કોની જોડે છે એના ઉપર આ બધો આધાર રાખતો હોય છે.
તમે એક્સેસ લેશો? કારણ કે મેયર કહી છે પાંચે પાંચ હોદ્દેદારો લઈ શકે.
એ મને અત્યારે ખબર પડી કે પાંચે પાંચ હોદ્દેદારોને એક્સેસ આપવામાં આવશે, પરંતુ મારે કંઈ જરૂર નથી.
એટલે આ પહેલા તમને કહેવામાં આવ્યું હતું કે એક્સેસ જોઈએ તો અમે આપીશું, અમે લીધો છે એવું તેવું?
ના,
તો તમે શું ફેવરમાં છો, કેમેરા લાગ્યા છે અને
આ મને કોઈ પ્રોબ્લેમ નથી કેમેરા લાગ્યા હોય એનો, પણ દરેક પદાધિકારીને જાણમાં હોવું જોઈએ એવું માનું છું. કેમેરા દરેક જગ્યાએ કોઈ પણ મેડમે કીધું એમ સરકારી ઓફિસોમાં, પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં દરેક જગ્યાએ પોતાની સેફટી માટે બધા લગાવતા હોય છે અને એવું જ અહીંયા લાગેલા છે, એટલે એનો કોઈ વિરોધ નથી મારે.
આ પેલા સ્થાયી સમિતિના અધ્યક્ષની કેબિનમાં કોઈ પણ દિવસે સીસીટીવી નું એક્સેસ રહ્યું છે ખરું?
મારા ધ્યાનમાં નથી.
શું તો પછી વિવાદ શેનો, જાસૂસીનો વાત ક્યાંથી સામે આવી?
એ તો હવે તમારા તરફથી કહેવામાં આવ્યું છે, અમે કોઈ જગ્યાએ એવું કોટ કર્યું નથી.
તો બીજી તરફ વડોદરાના મેયર પિંકી સોનીએ જણાવ્યું હતું કે આ સીસીટીવીનો વ્યૂ બદલી કાઢવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓને એક્સેસ અપાવવાની પણ વાત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જો આ તમામ ઉચ્ચ હોદ્દેદારો એકબીજાની ઉપર જાસૂસી કરવાને બદલે જો પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે એની ઉપર વધારે ધ્યાન આપે તો નિશ્ચિતપણે આ શહેરને સોનાનું કરી શકાય.
એકચ્યુઅલી વર્ષો પહેલાં પૂર્વ મેયરશ્રીના સમયમાં આ કેમેરાની સિસ્ટમ ચાલુ કરવામાં આવી હતી, જ્યારે માત્ર મેયર ઓફિસમાં અને સિક્યુરિટી ઓફિસમાં આનું એક્સેસ હતું. જે તે સમયે મને લાંબા સમય સુધી એવો પણ ખ્યાલ ન હતો કે કોર્પોરેશનમાં આ રીતના કોઈ જગ્યાએ એક્સેસ છે. પરંતુ જે દિવસે ભાથીજી મહારાજનો મોરચો આવ્યો તે દિવસે મોરચાના કારણે મને તાત્કાલિક ચિંતનભાઈ, અમારા જે મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી છે, એમની ઓફિસમાં તાત્કાલિક જઈ અને આ મોરચાને એટેન્ડ કરવાનો થયો. અને ત્યારે મારા ધ્યાને આવ્યું કે ચિંતનભાઈની ઓફિસમાં આ કેમેરા દ્વારા બધા જ આખા જ જે મેયર ઓફિસની કમ્પ્લીટ પ્રિમાઇસીસ છે, છેલ્લામાં છેલ્લી ચેરમેનશ્રીની ઓફિસ હોય ત્યાં સુધી આ બધું જ વિઝન ત્યાં દેખાય છે. એટલે મેં ઈચ્છા વ્યક્ત કરી કે શું ભૂતકાળમાં પહેલે આવી રીતે કોઈ મેયર પણ આવી રીતના જોઈ શકે છે? ત્યારે મને જણાવવામાં આવ્યું કે જ્યારે મેયરશ્રીએ જે મેયરશ્રી દ્વારા આ રજૂઆત કરી અને આ પ્લાનિંગ ચાલુ કરવામાં આવ્યું હતું ત્યારે મેયર ઓફિસમાં અહીંયા કોમ્પ્યુટરમાં આ એક્સેસ હતા. એટલે મેં મારી ઈચ્છા વ્યક્ત કરી, કારણ કે જ્યારે કોર્પોરેશનમાં સફાઈ સેવકો માટે બારસો મહેકમ ઊભા કરવામાં આવ્યા એના પછી લગભગ લગભગ અઠવાડિયા પછી એકસો ને આડત્રીસ જેટલા સફાઈ સેવક ભાઈઓ મને મને ફૂલ આપી અને મારું સન્માન કરવા માટે આવેલા હતા. તે દિવસે અમારી એક મોટી મિટિંગ ચાલી રહી હતી, જેમાં ધારાસભ્યશ્રીઓ અને અમે બધા જ બેસીને મિટિંગ કરી રહ્યા હતા. એક બે ધારાસભ્યશ્રી હતા જે તે એમના વિસ્તારનો વિષય લઈ અને અમારી મિટિંગ ચાલી રહી હતી. એ દરમિયાન આ લોકોને લગભગ ત્રણથી સાડા ત્રણ કલાક બહાર વેઇટ થવું પડ્યું. અને જ્યારે એ લોકો મને સન્માન કરવા અંદર આવ્યા ત્યારે મારા દ્વારા પૂછાતા ખ્યાલ આવ્યો, મને જાણ જાણકારી મળી કે એમને સાડા ત્રણ કલાક સુધી રાહ જોઈ છે. ત્યારે મને પણ એમ થયું કે જો આવી રીતે બહારની બહારની જે મારી પ્રિમાઇસીસ છે એનું જો મને ખ્યાલ રહેતો હોય તો આટલા બધા લોકોને મારી આટલી રાહ ન જોવી પડે. અને મારા જે અમારી મિટિંગ ચાલતી હતી એટલે અમારા સ્ટાફ દ્વારા અંદર મિટિંગમાં ડિસ્ટર્બ નથી કરવું એવું કરીને કોઈ અંદર આવ્યું પણ નહીં અને ફોન પણ ન કર્યો, અને જેના કારણે એકસો ને આડત્રીસ જેટલા અમારા નાગરિકો કે જે લોકો આ સન્માન કરવા આવ્યા હતા સફાઈ સેવકોની બારસો મહેકમ ઊભી કરી તેના માટે. એટલે પછી મેં રજૂઆત કરી કે શું મેયરના રૂમમાં આ એક્સેસ આપી શકાય છે? એટલે પછી મને ચિંતનભાઈ દ્વારા, મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી દ્વારા માહિતી આપવામાં આવી કે સર્વપ્રથમ મેયરની ઓફિસમાં જ આ એક્સેસ રહેતો હતો. એટલે મેં ઈચ્છા વ્યક્ત કરી કે અહીંયા ચાલુ કરવામાં આવે તો મને પણ થોડીક આવી રીતે બહાર કોઈ વડીલ હોય, કોઈ દિવ્યાંગજન આવ્યું હોય અને મારી કોઈ મિટિંગ ચાલતી હોય તો મને થોડી ખ્યાલ આવે તો હું એમને તાત્કાલિક, ભલે ચાલુ મિટિંગ હોય તો આપણે એવા કોઈક ઇમરજન્સીવાળા એ લોકોને આપણે એટેન્ડ કરી શકીએ. કોઈ વડીલ વૃદ્ધને અને કોઈ દિવ્યાંગજનને વધારે સમય રાહ ના જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.